દાહોદ જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં એસ ટી બસ સેવા સુથારવાસા સુધી લંબાવવાનો મહત્વનો નિર્ણય લેવાયો. દાહોદ જિલ્લામાં લોકોની સમસ્યાઓના નિરાકરણ માટે કલેક્ટર યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને જિલ્લા સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં કુલ બે અરજીઓ રજૂ થઈ હતી. મુખ્ય અરજી ઝાલોદ તાલુકાના સુથારવાસા ગામ માટે હતી. અરજદારે દાહોદથી ખોરવા જતી એસટી બસોને સુથારવાસા સુધી લંબાવવાની માંગ કરી હતી. કલેક્ટરે આ સમસ્યાને ગંભીરતાથી લઈને સંબંધિત અધિકારીઓને બસ રૂટ લંબાવવાની સૂચના આપી હતી. અરજી જમીન માપણી અંગેની હતી અને કલેક્ટરે સંબંધિત અધિકારીઓને વહેલી તકે જમીન માપણીનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી સ્મિત લોઢા, નિવાસી અધિક કલેક્ટર જે એમ રાવલ અને નગરપાલિકા ચીફ ઓફિસર યશપાલસિંહ વાઘેલા સહિત અન્ય અધિકારીઓ હાજર રહ્યા હતા. લોકોના પ્રશ્નો અને ફરિયાદોનું સ્થાનિક કક્ષાએ અસરકારક અને ન્યાયપૂર્ણ નિરાકરણ લાવવાના હેતુથી આ સ્વાગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.